Srimad Bhagwatam સ્કંધ ચોથો, અધ્યાય નવમો. ધ્રુવ મહારાજનું ગૃહ આગમન. મહર્ષિ મૈત્રેયે વિદુરજીને કહ્યું, ભગવાને જ્યારે દેવોને આ રીતે ખાતરી આપી ત્યારે તેઓ બધા ભયથી મુક્ત થયા અને દંડવત પ્રણામ કરી તેઓ પોતાના સ્વર્ગલોકમાં પાછા ફર્યા. સાક્ષાત સહસ્ત્ર શીર્ષા અવતાર એવા ભગવાન ગરુડ ઉપર આરૂઢ થયા અને તેમના સેવક ધ્રુવને મળવા મધુવનમાં ગયા. સહસ્ત્ર શીર્ષા ભગવાન ક્ષીરોદસ્કાયી વિષ્ણુ તરીકે પ્રગટ થયા હતા. શ્રી સનાતન ગૌસ્વામીના મત પ્રમાણે તે વખતે જે સહસ્ત્ર શીર્ષા ભગવાન પ્રગટ થયા હતા તેમણે ધ્રુવ મહારાજના નિવાસ માટે ધ્રુવલોક નામનો ગ્રહલોક ઉત્પન્ન કર્યો હતો. યોગ સિદ્ધ ધ્યાનની પરિપક્વ અવસ્થાને કારણે ધ્રુવ મહારાજ પોતાના હૃદયમાં સતત ભગવાનના સ્વરૂપના દર્શન કરતા હતા, પરંતુ સહસા જ્યારે ભગવાન તેમના હૃદયમાંથી અંતર્ધ્યાન થયા ત્યારે પોતે તેમને ગુમાવ્યા છે એમ તેમને લાગ્યું. ધ્રુવજી અસ્વસ્થ થયા, પરંતુ ધ્યાન ભંગ કરીને આંખો ઉઘાડતા જ તેમને ભગવાનનું એ જ સ્વરૂપ પોતાની સમક્ષ જોયું. જે સંત પુરુષે ભક્તિ દ્વારા ભાગવત પ્રેમ વિકસાવ્યો છે તે હંમેશા ભગવાનના શ્યામ સુંદર દિવ્ય સ્વરૂપના દર્શન કરે છે. ભક્તના હૃદયની અંદર પ્રકાશતું ભગવાનનું આ શ્યામ સ્વરૂપ કાલ્પનિક નથી. ભક્તિ યોગની સાધનામાં ભક્ત જ્યારે પરિપક્વ થાય છે ત્યારે ભક્તિ યોગના પૂરા સમય દરમિયાન જે શ્યામ સુંદર ભગવાનનું તેમણે ધ્યાન કરેલું એ જ ભગવાનને તે સાક્ષાત પ્રત્યક્ષ જુએ છે. ધ્રુવ મહારાજે જ્યારે પોતાની સમક્ષ ભગવાનના દર્શન કર્યા ત્યારે તેમણે અત્યંત વિહવળ થઈ ગયા હતા. તેમણે આદરપૂર્વક દંડવત પ્રણામ કર્યા અને તેઓ ભાગવત પ્રેમથી ઓતપ્રોત થઈ ગયા હતા. ધ્રુવ મહારાજ નાના બાળક હતા, છતાં યોગ્ય વચનોથી ભગવાનની સ્તુતિ કરવા ઈચ્છતા હતા, પરંતુ તેઓને આવો અનુભવ ન હોવાને કારણે તત્કાળ કશું બોલી શક્યા નહીં. ભગવાન જીવ માત્રના અંતર્યામી હોવાથી તેમની અસમર્થ સ્થિતિ સમજી ગયા. તેમણે હાથ જોડી ઊભા રહેલા ધ્રુવ મહારાજના કપાળે તેમની નિષ્કારણ કરુણાથી તેમનો શંખ તેમના શંખનો સ્પર્શ કર્યો.
ભાગવત ભક્તિના દસમા અધ્યાયમાં આનું સમર્થન થયું છે. જે ભક્તો ભગવાનની દિવ્ય પ્રેમ લક્ષણા ભક્તિમાં નિત્ય પારાયણ રહે છે તેમને ભગવાન પોતાની સેવા અર્થે શું કરવું તેની અંદરથી પ્રેરણા આપે છે. જ્યારે ભક્તને આવી પ્રેરણા મળે છે ત્યારે તે જ શબ્દોચ્ચાર કરે છે અને તે વેદોના શબ્દધ્વનિને અનુરૂપ હોય છે. આ શબ્દધ્વનિ ભૌતિક જગતના સાધારણ શબ્દધ્વનિ હોતો નથી. તે જ વખતે ધ્રુવ મહારાજને વેદોના નિર્ણયનું પૂરું જ્ઞાન થયું. પરબ્રહ્મ પરમેશ્વર તથા જીવાત્મા સાથેનો સંબંધ તેમણે જાણ્યો. ધ્રુવજીને ભવિષ્યમાં એવો અવિનાશી ગ્રહલોક મળવાનો હતો કે જેનો પ્રલયકાળે પણ નાશ થનાર ન હતો. વેદોમાં એવો નિર્દોષ નિર્દેશ થયો છે કે માત્ર ભગવાનમાં જ તેમજ ગુરુમાં નિશ્ચલ શ્રદ્ધા રાખનાર જ વેદોના તાત્પર્યનું પ્રદર્શન થાય છે. ધ્રુવ મહારાજ પોતાના સદગુરુ નારદ મુનિના આદેશ અનુસાર ભાગવત ભક્તિમાં મગ્ન થયા હતા. દ્રઢ નિશ્ચય તથા કઠોર તાત્પર્ય ભક્તિના પરિણામે તેમની સમક્ષ ભગવાનના સ્વયં પ્રગટ થયા હતા. ધ્રુવજી તો માત્ર એક બાળક હતા. એ તાત્પર્ય જીવ અને પરમાત્મા, વ્યક્તિગત આત્મા અને પરમાત્મા વચ્ચેના વૈષમ્યની યોગ્ય સમજણ ઉપર આધારિત છે. વ્યક્તિગત આત્મા પરમાત્માનો નિત્ય સેવક છે અને તેથી પરમાત્મા સાથેનો તેનો સંબંધ સેવા કરવાનો છે. આને ભક્તિયોગ અથવા તો ભક્તિભાવ કહે છે. ધ્રુવ મહારાજને પિતાનું રાજ્ય જોતું હતું, પરંતુ પિતાએ તો પોતાના ખોળામાં પણ બેસવા દીધા ન હતા. તેમની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાને ધ્રુવલોક નામનો એક ગ્રહલોક નિર્માણ કરી દીધો. ધ્રુવ મહારાજે કહ્યું, હે ભગવાન, આપ સર્વશક્તિ સંપન્ન છો. મારી અંદર પ્રવેશ કરીને આપે મારી બધી સુષુપ્ત ઇન્દ્રિયોને, વિશેષતઃ મારી વાણી શક્તિને સજીવન કરી છે. આપ પરમ પુરુષને હું સાદર દંડવત પ્રણામ કરું છું. આધ્યાત્મિક સાક્ષાત્કાર અને ભગવાનના પ્રત્યક્ષ દર્શન પામતા પૂર્વેની અને પછીની તેમની સ્થિતિ વચ્ચેનો ભેદ ધ્રુવ મહારાજને બહુ સહેલાઈથી સમજાઈ ગયો.
મનુષ્ય આધ્યાત્મિક ભૂમિકા ઉપર ન આવે તો તેના અંગો, મન અને શરીરમાંની અન્ય સગવડો સુપ્ત હોવાનું જણાય છે. વેદો પણ ઘોષણા કરે છે, જાગો, ઉઠો, મનુષ્ય યોનિમાં જન્મ પામવાનું વરદાન તમને મળ્યું છે, હવે તમે આત્મ સાક્ષાત્કાર કરો. ભગવાનની અંતરંગ શક્તિના કાર્યથી ધ્રુવ મહારાજની ઇન્દ્રિયો તથા મનની આ આધ્યાત્મિક સચેતન જાગૃત થઈ હતી. આધ્યાત્મિક જ્ઞાન ભગવાનની આધ્યાત્મિક શક્તિની કૃપા વડે જ મળી શકે છે. જીવ જ્યારે પૂરેપૂરો શરણાગત થાય છે અને પોતાની સનાતન સેવક તરીકેની અવસ્થા સ્વીકારે છે ત્યારે આ આધ્યાત્મિક શક્તિ કાર્ય કરે છે. તેનામાં તે વખતે જે આધ્યાત્મિક શક્તિનો આવિર્ભાવ થાય છે તે જ ક્રમશઃ ભગવાનનું દર્શન કરાવડાવે છે. ભક્ત જ્યારે આધ્યાત્મિક શક્તિ દ્વારા ખરેખર સજીવન હોય છે ત્યારે તેની બધી ઇન્દ્રિયો શુદ્ધ થાય છે અને માત્ર ભાગવત સેવામાં પરોવાઈ જાય છે. આવા પ્રબુદ્ધ ભક્તને ત્યારે કોઈ ભૌતિક પ્રવૃત્તિઓ રહેતી નથી કે ભૌતિક ઉદ્યમ કરવામાં પણ કશો રસ હોતો નથી. ઇન્દ્રિયોના શુદ્ધિકરણની અને તેમની ભાગવત સેવા પરોવી દેવાની આ પ્રક્રિયા ભક્તિ તરીકે ઓળખાય છે. શરૂઆતમાં ગુરુ અને શાસ્ત્રની દોરવણી અનુસાર ઇન્દ્રિયોને કાર્યવશ કરાય છે અને સાક્ષાત્કાર પછી જ્યારે એ જ ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થઈ જાય છે ત્યારે તે ઉદ્યમ ચાલતો જ રહે છે. તફાવત એ છે કે શરૂઆતમાં ઇન્દ્રિયો યાંત્રિક રીતે પરોવાય છે, પણ સાક્ષાત્કાર પછી તે આધ્યાત્મિક સમજપૂર્વક પરોવાય છે. હે મારા પ્રભુ, આપ એક સર્વોપરી છો, પરંતુ આપની વિવિધ શક્તિઓ દ્વારા આપ આધ્યાત્મિક તથા ભૌતિક જગતમાં ભિન્ન ભિન્ન રીતે દેખાવ છો. આપની બહિરંગ શક્તિથી આપ ભૌતિક જગતની મહાન શક્તિનું સર્જન કરો છો અને સર્જન કર્યા પછી આપ પરમાત્મા તરીકે ભૌતિક જગતની અંદર પ્રવેશ કરો છો. વૈદિક તાત્પર્યના સાક્ષાત્કાર પછી ધ્રુવ મહારાજ કહે છે, આપ આપની શક્તિ વડે બ્રહ્માંડમાં સર્વત્ર વ્યાપેલા છો. મૂળભૂત રીતે આ શક્તિ આધ્યાત્મિક છે, પરંતુ ભૌતિક જગતમાં આ અલ્પકાળ માટે તે કાર્ય કરે છે, તેથી તે માયા અથવા ભ્રામક શક્તિ કહેવાય છે. શક્તિને શક્તિમાનથી જુદો પાડી શકાય નહીં. પરમાત્માના રૂપે ભગવાનની તદ્રુપતાનો અહીં સ્વીકાર થયો છે. તેમનો મૂળ આધ્યાત્મિક શક્તિ ભૌતિક શક્તિને સચેતન કરે છે. ભૌતિક શરીર પોતાના મેળે કામ કરતું નથી. વીજળી વગેરેના યંત્રને પણ જુદી શક્તિની જરૂર હોય છે. જેવી રીતે જુદા જુદા લાકડામાં તે કદ અને ગુરુ પરિણામે અગ્નિ જુદી જુદી રીતે સળગે છે, તેમ ભૌતિક શક્તિ ભૌતિક શરીરના વિવિધ પ્રકારોમાં વિવિધ રીતે કાર્ય કરે છે. ભક્તોની બાબતમાં એ જ શક્તિ આધ્યાત્મિક શક્તિમાં રૂપાંતરિત થાય છે. બાહ્ય શક્તિ તરીકે એ જ શક્તિ સામાન્ય અભક્તને ઇન્દ્રિય સુખ માટેનો ભૌતિક પ્રવૃત્તિમાં પર્યવે છે. આપણે માયા અને સ્વધામ વચ્ચેનો તફાવત ધ્યાનમાં રાખવો જોઈએ. ભક્તો માટે સ્વધામ કાર્ય કરે છે, જ્યારે અભક્તોની બાબતમાં માયા શક્તિ કાર્ય કરે છે. ભગવાનને શરણાગત થયેલા ભાગવત ભક્તો એક ક્ષણ માટે પણ તેઓ ભૂલી શકતા નથી. ભગવાનની નિર્વ્યાજ કૃપા અપાર છે એ ભક્ત જાણે છે. જેમ જેમ ભક્ત ભાગવત ભક્તિમાં વધુ ને વધુ તન્મય થાય છે, તેમ તેમ ભગવાનની શક્તિ તેને વધારે ને વધારે પ્રોત્સાહન આપે છે. આમ પ્રોત્સાહન મળવાથી ભક્ત ભગવાનને કંઈ પણ ક્ષણે ક્યારે પણ ભૂલાતા નથી. સનક, સનાતન અને બ્રહ્માજી જેવા સંત પુરુષો ભગવત કૃપાથી ભગવાનના જ્ઞાન દ્વારા અખિલ વિશ્વનું દર્શન કરી શક્યા હતા. ભગવાનને શરણાગત નહીં થનારો માયાવાદી તત્વચિંતક સાચા જ્ઞાનથી વંચિત છે એમ માની શકાય. પૂર્ણ જ્ઞાનયુક્ત ભક્ત ભગવાન પ્રત્યેના પોતાના ઋણને ક્યારેય ભૂલી શકતો નથી. મનુષ્ય જ્ઞાનના તદ્દન અભાવને લીધે જ ભૌતિક લાભ કે ઇન્દ્રિય તૃપ્તિ માટે ભગવાનને ભજે છે. ભગવાન તો કલ્પવૃક્ષ સમા છે. ભગવાન પાસેથી કોઈ પણ મનુષ્ય તેની ઈચ્છા અનુસાર લાભ પામી શકે છે, પરંતુ તેમની પાસેથી કેવા પ્રકારના વરદાનની માગણી કરવી એનું જ્ઞાન સામાન્ય લોકોનું હોતું નથી.
ભક્તિ કરવાથી, મુખ્યત્વે શ્રવણ અને કીર્તન કરવાથી દિવ્ય પરમ આનંદ મળે છે. તેની તુલના સ્વર્ગલોકમાં ઉન્નતિ કરનારા કર્મી અથવા તો યોગીજનોના સુખ સાથે થઈ શકે નહીં. યોગીજનો સામાન્યતઃ વિષ્ણુના દિવ્ય રૂપનું ધ્યાન ધરે છે, જ્યારે ભક્તો તેમનું ધ્યાન ધરે છે એટલું જ નહીં, પરંતુ ભગવાનની પ્રત્યેક સેવા કરવામાં પણ વાસ્તવિક રીતે તે પરોવાઈ જાય છે. ભગવાન જન્મ મૃત્યુની શૃંખલાથી છુટકારો આપી શકે છે ત્યારે તે પરબ્રહ્મ વિલીન થઈ જાય છે, પણ એમ માનવું ગેમ ગેરસમજણ ભર્યું છે. અહીં વિશિષ્ટપણે કહેવામાં આવ્યું છે કે શુદ્ધ ભક્તોના શ્રવણ અને કીર્તનમાંથી જે દિવ્ય પરમાનંદ મળે છે તેની સરખામણી બ્રહ્માનંદ અથવા તો બ્રહ્મમાં વિલીન થવાથી મળતા દિવ્ય સુખની નિર્વિશેષ કલ્પના શક્તિ સાથે થઈ શકે નહીં. કર્મીજનો ઉચ્ચતર ગ્રહલોકમાં ઉન્નતિ કરવાનું તેમનું લક્ષ્ય રહે છે. જે મનુષ્ય એ દેવોને ભજે છે અને તેમની સ્વર્ગલોકમાં ઉન્નતિ થાય છે. ઉચ્ચતર લોકમાં ઉન્નતિ પામેલા પુરુષો ના પુણ્યકર્મનો જ્યારે ક્ષય થાય છે ત્યારે તેમને પાછા મૃત્યુલોકમાં આવવું પડે છે. ચંદ્ર પર જનારા આધુનિક અંતરિક્ષ યાત્રીઓ જેવા તેઓ હોય છે, ત્યાં તેમનું બળતણ ખલાસ થવા આવે કે તરત જ તેમને પાછા પૃથ્વી ઉપર નીચે આવવાની ફરજ પડે છે. ધ્રુવ મહારાજ સમજી ગયા કે બ્રહ્મમાં વિલીન થવા કરતા અથવા સ્વર્ગલોકમાં પ્રગટ થવા કરતા ભક્તિ યોગનું પરિણામ અત્યંત મૂલ્યવાન છે. જે મનુષ્ય સ્વર્ગલોકમાં ઉન્નત થાય છે તેઓ હવાઈ જહાજ જેવા છે. તેમનું બળતણ ખલાસ થતાં જ તેઓ નીચે પડી જાય છે. ધ્રુવ મહારાજને શુદ્ધ ભક્તોનો સંગ જોઈતો હતો એ તેમના કથનોમાં મહત્વનો મુદ્દો છે. ભક્તોના સંગ વગર દિવ્ય ભક્તિમય સેવા પરિપૂર્ણ થઈ શકે નહીં અને તેનો રસાસ્વાદ મળી શકે નહીં. ધ્રુવ મહારાજના કથન પરથી સ્પષ્ટ થાય છે કે મનુષ્ય જો ભક્તોનો સંગ ન કરે તો તેની ભક્તિ પરિપક્વ થતી નથી. ધ્રુવ મહારાજને સ્પષ્ટપણે ભક્તોનો સંગ જોઈતો હતો. ભક્તિમય પ્રવૃત્તિમાં થતો એ સંગ નિરંતર વહેતી નદીઓના મોજા જેવો છે.
ભક્તોના સંગમાં તમે ભલે બહુ સુખી હો, પરંતુ સંસારરૂપી સાગરને પાર કરવા માટે તમારી કઈ યોજના છે? ધ્રુવ મહારાજનો ઉત્તર એ છે કે તે બહુ અઘરું નથી. તેઓ સ્પષ્ટ રીતે કહે છે કે જો મનુષ્ય ભગવાનનો મહિમા કીર્તન સાંભળવામાં મન બનાવે તો આ મહાસાગરને બહુ સહેલાઈથી પાર કરી શકાય છે. જે મનુષ્ય ભાગવદ્ ગીતામાં પરોવાઈ જાય છે અને તે માદક પદાર્થોના વ્યસનની જેમ આ પ્રક્રિયાનો વ્યસની બની જાય છે અને તેને માટે સંસારરૂપી અવિદ્યાને પાર કરવાનું પણ સરળ બની જાય છે, કારણ કે પોતે તો ભક્તિમાં પૂરેપૂરા ડૂબેલા હોય છે. અહીં કેરીનો દાખલો આપી શકાય. જો મનુષ્યને કાચી કેરી મળે તોય તે કેરી જ છે અને ત્યારે તે પાકી થાય ત્યારે પણ કેરી જ છે, પણ વધારે સ્વાદિષ્ટ અને આસ્વાદ બને છે. તેવી રીતે ગુરુની દોરવણી દ્વારા શાસ્ત્રોની આશા અને નિયામક સિદ્ધાંતો અનુસાર કરવામાં આવતી ભક્તિ ભક્તિ છે. ભક્તોના સંગમાં જ ભક્તિ પરિપક્વ થઈ શકે છે.